તમે લાડવા જીયાણાની બધી વસ્તુઓ રાખો છો, અ, કઈ કઈ આઇટમ છે તમારી પાસે અને કસ્ટમરને શું અહીંયાથી બધી વસ્તુ એક જ જગ્યાએથી મળી રહેશે?
હા, એક જ જગ્યાએથી બધી વસ્તુ લાડવા જીયાણાની બધી મળી રહેશે. જેમ કે ગોદડી છે, લંગોટ છે, પછી કેરી બેગ છે, પ્લેઝિયમ છે, ડ્રાય શીટ, બ્લેન્કેટ, દોહર ને સાદા ખોયા, પાઇપવાળા ખોયા, રીંગવાળા ખોયા, seven piece set, Kutchi work set, safari work set, બધી ટોટલ આઇટમ અહીંથી મળી જશે અને એ બી હોલસેલ ભાવમાં જ મળી જશે, કારણ કે હું ઘરેથી જ બિઝનેસ કરું છું એટલે હોલસેલ ભાવમાંથી જ મળી જશે બધા.
ઓકે, દીકરીના લાડવા કરવાના છે તો છઠ્ઠીથી સ્ટાર્ટ થતું હોય છે, તો ત્યાંથી લઈ અને ટોટલી આઇટમ તમારી એક જ જગ્યાએ બધી મળી જવાની છે, કસ્ટમરને ક્યાંય જવાનું નહીં રહે અને ખાસ કરીને હોલસેલ પ્રાઇસમાં બધી વસ્તુઓ તમને એક જગ્યાએથી મળી જવાની છે, રાઈટ?
હા, એક જ જગ્યાએથી મળી જવાની છે.
તો રાજકોટના કસ્ટમરને લેવા આવવું છે તો કઈ જગ્યાએથી આવશે, તમારું એડ્રેસ જણાવી દેજો.
Kothariya Solvent Road, Adarsh Green Park, શેરી નંબર બે.
ઓકે, જો તમે લાડવા જીયાણાની બધી વસ્તુઓ લેવા માંગતા હોય તો તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી, બધી વસ્તુઓ તમને આ એક જ જગ્યાએથી મળી જવાની છે અને ખાસ કરીને એ પણ હોલસેલ પ્રાઇસમાં.